એક મહિલાના ઘરમાં ઘૂસી દારૂના નશામાં બે અસામાજિક તત્વોએ તેની સાથે ઝપાઝપી કરી. તેને દબોચીને આડેધડ પીઠ, ચહેરા અને માથાના ભાગે છરીના 8 ઘા ઝીકી દીધા. યુપી કે બિહારમાં નથી થયું આવું, આવું ગુજરાતમાં થયું છે. ગીર સોમનાથના ઉના તાલુકાના કોબ ગામમાં થયું છે. ઘટના વિઝ્યુલાઇઝ કરીને સ્તબ્ધ થઈ ગયા ને? આવું ગુજરાતમાં પણ થાય. બોલો, આટલો જીવલેણ હુમલો કરવાની હિંમત આ લુખાઓને કેવી રીતે આવી ખબર છે? કારણ કે પહેલા પણ અદાવત રાખી હતી મહિલા જોડે, એને હેરાન કરવામાં આવી હતી અને મહિલાએ પોલીસમાં ફરિયાદ પણ કરી હતી કે આ લોકો આવી રીતે હેરાન કરી રહ્યા છે. એના સગા સંબંધીમાંથી જ એક હતો, પણ પોલીસે કાર્યવાહી જ ના કરી. એટલે પછી જીવલેણ હુમલો કરી નાખ્યો જોશમાં કે પોલીસ ક્યાં અમારું કઈ બગાડવાની જ છે. મહિલાની દીકરીએ આખી ઘટનાનો વિડીયો બનાવ્યો છે. બૂમાબૂમ કરી બધા આજુબાજુ વાળા આવ્યા એટલે ભાગી ગયા ગુંડાઓ. વિચાર કરો, એ સમયે પોલીસે જો આ મામલાને ગંભીરતાથી લઈને કાર્યવાહી કરી દીધી હોત તો લચ્છુબેનને છરીના 8 ઘા ન વાગ્યા હોત. એની દીકરી સામે એની મા સાથે આવું થયું છે, શું વીતી હશે એના પર? હુમલો ભૂલાવી શકશે કે નહીં? એની માતા પર આવી રીતે હુમલો થાય એટલે કેવું હૃદય હચમચી જાય. અને દારૂબંધીવાળા ગુજરાતમાં દારૂ પીને, ગાંજો ફૂંકીને, નશો કરીને આવું પગલું ભરવાનું? પોલીસ બહુ દારૂ પકડે છે નહીં આજકાલ, 31st છે એટલે આ લોકોને ક્યાંથી મળી જશે દારૂ ને ગાંજો? પકડો જાઓ. હવે એક ડાયલોગ ખૂબ બોલાય છે હમણાં, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. તમારી પોલીસ કાર્યવાહી જ નથી કરતી સાહેબ, તો શું કાયદો અને શું ફાયદો? ગુંડાઓને જ મોજે મોજ છે, બાકી નિર્દોષ લોકો કપાય છે, પીખાય છે. કડવી વાસ્તવિકતા છે આ ગુજરાતની.